રામેશ્વર મહાદેવ પરિસરમાં ત્રિદિવસીય મહાશિવરાત્રિનું મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. તારીખ 14/2/2026ને શનિવારના રોજ સાંજે 6 વાગે મહાઆરતી તથા રાત્રે 8:30 કલાકે સુંદરકાંડ પાઠનું સુંદર આયોજન કરવામાં આવ્યું. તારીખ 15/2/2026ને રવિવારે મહાશિવરાત્રિ મહોત્સવ નિમિત્તે ફરાળી તથા ભાંગના પ્રસાદનું વિતરણ, ખૂબ મોટી સંખ્યામાં ભક્તો દર્શન તથા પ્રસાદીનો લાભ લીધો હતો. રાત્રે 8:30 કલાકે સુંદર ભજન સંધ્યાનું આયોજન થયું હતું. ખૂબ મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. તારીખ 16/2/2026ને સોમવાર લઘુરુદ્રનું આયોજન કરવામાં આવ્યું હતું. સુંદર મંત્રોચ્ચાર સાથે હોમાંતર લઘુ રુદ્ર યજ્ઞનું આયોજન થયું હતું. સાંજે 5 કલાકે નારિયેળી હોમમાંનો સમય રાખવામાં આવ્યો છે. રાત્રે 30:30 કલાકે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું.
જય સિયારામ. રામેશ્વર સેવા સમિતિ તરફ અવિરત કાર્ય કરવામાં એક્ટિવ છે. બીજું કે આ કાર્યક્રમ 3 દિવસનો અમે જે રાખ્યો છે એ એટલો બધો સાથ સહકાર અમને મળ્યો છે, પ્રોત્સાહિત લોકોએ અમને કર્યા છે કે ભાઈ, આ પ્રોગ્રામ તમે કરતા રહો. બીજું ખાસ કે અમને સપોર્ટ છે. બીજું ત્રણે ત્રણ દિવસમાં અમને સારી સંખ્યામાં લોકોએ એનો અહીં લાભ લીધો છે. બીજું ખાસ અમે રામેશ્વર સેવા ઓર્થોપેડિકની સેવા છે, જે નિઃશુલ્ક સેવા કરીએ છીએ, જેમાં અમે કોઈપણ જાતના પૈસાનું લેતા નથી. ડિપોઝિટ પેટે જે વસ્તુ પાછી આપી છે, આપણે ડિપોઝિટ પાછી આપી દઈએ છીએ. બીજું અમે એની અંદર ડેડ બોડી માટેનું ડીપ ફ્રીઝર બી લાવ્યા છે અને આમ અધર પ્રકારના સાધનો છે, જે નિઃશુલ્ક અમે લોકોને સેવા કરીએ છીએ. રામેશ્વર સેવા સમિતિ કાયમ સમાજ માટે લગતી કાર્યક્રમ કરતી રહેશે. સદાય આની સાથે અમે જોડેલા રહીશું અને જે લોકોએ અમને સાથ સહકાર આપ્યો છે એ બદલ અમે હૃદયપૂર્વક એમને આભારી છીએ. જય સિયારામ, જય રામેશ્વર.
જય સિયારામ. આજે અમારે ત્યાં વર્ષો વર્ષથી ચાલતું આવતું ત્રિદિવસીય મહાશિવરાત્રિનું મહાફંક્શન અમે 3 દિવસનું કરીએ છીએ. આજે અહીંયા લઘુરુદ્ર અને હોમાત્મક લઘુરુદ્ર અને સાંજે મહાપ્રસાદી રાખી છે. એના અગાઉ કાલે અમારે અહીંયા શિવરાત્રિનું બહુ સરસ રીતે ભાંગને ફરાળી પ્રસાદ રાખ્યો હતો. રાત્રે અમારા અનુજ એવા મનોજભાઈ શાહની, મનોજભાઈ જોશીની અમે ભજન સંધ્યા રાખી હતી અને એના આગલા દિવસે ખૂબ સુંદર રીતે સુંદરકાંડના પાઠ થયા હતા અને મહાઆરતી ત્રણે ત્રણ દિવસે રાખી હતી. અને આમ ખૂબ ભક્તોએ અહીંયા દિલથી, અરે એક તો પૂજા એટલી કરી, અમને સાથ સહકાર એટલો બધો આપ્યો, એ બદલ ખરેખર આજુબાજુના સોસાયટીના ભક્તો અને એ બધાનો રામેશ્વર મહાદેવ સેવા સમિતિ ખૂબ ખૂબ આભાર માને છે.